અત્યારે મુખ્ય સમાચાર ઉપર નજર કરીએ. થરાદ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. આજરોજ તારીખ 14/6/2025ના રોજ થરાદ બસ સ્ટેન્ડ પાસે થરાદ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા સર્વ સમાજ માટે રાહત દરે બજાર ભાવ કરતા અડધી કિંમત ફૂલ સાઇઝના ચોપડા રૂપિયા 15ના ભાવથી થરાદ શહેરમાં બે જગ્યા પર સ્ટોલ ખોલી 7000 ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં ચોપડાનું સ્ટોલ થરાદ મુસ્લિમ ઘાંચી સમાજ આ વર્ષે એમબીબીએસ પદવી હાંસિલ કરેલ તેવા થરાદ તાલુકા લેડાઉ ગામના વતની ડોક્ટર ઇનુશભાઈ સુભાનભાઈ ઘાંચીના વરદ હસ્તે સ્ટોલ ખુલ્લા મૂકવામાં આવ્યા હતા ને જેમાં ચોપડાઓ માટે જેમણે શુભેચ્છા અને ધંધા રોજગાર લગતી જાહેરાત થકી જે દાતાઓએ મદદ કરી તે બદલ થરાદ મુસ્લિમ સમાજના પ્રમુખ શ્રી હાજીભાઈ જે પઠાણે દાતાઓનો ખૂબ ખૂબ આભાર માન્યો. બ્યુરો રિપોર્ટ, કયુમભાઈ ચૌહાણ.